Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ સીતાફળનો હલવો. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ અહીંયા પેનમાં 1 ચમચી ઘી એડ કરી દઈશું, અડધી વાડકી દૂધ એડ કરી દઈશું. મેં અહીંયા સીતાફળનો પલ્પ કાઢી લીધેલો છે. અડધી વાડકી સીતાફળનો પલ્પ આની અંદર એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. બધું સરસ મિક્સ કરી લેશું. હવે અહીંયા આપણે જેટલું દૂધ એડ કરેલું છે એ દૂધ બધું બળી જાય ત્યાં સુધી આને સરસ રીતે હલાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધું દૂધ બળી ગયું છે. આવી રીતનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર 1 ચમચી મિલ્ક મેડ એડ કરી દઈશું અને અડધો કપ કોપરાની છીણ એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ હલવાને બનતા બહુ વાર નથી લાગતી, ફટાફટ આ હલવો તૈયાર થઈ જાય છે. બધું સરસ રીતે મિક્સ કરી લેશું. એલચી પાવડર એડ કરી દઈશું. કાજુ બદામની કતરણ એડ કરી દઈશું. 1 ચમચી ઘી એડ કરી દઈશું. મિલ્ક મેડ એડ કર્યા બાદ આને ફક્ત ગેસ ઉપર 1 મિનિટ માટે જ રાખવાનો છે, વધારે નથી રાખવાનો. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સીતાફળનો હલવો તૈયાર થઈ ગયો છે. આવી રીતનું સરસ લચકા પડતું થાય એટલે હલવો તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ફ્લેવરફુલ સીતાફળનો હલવો તૈયાર છે. તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.